અંકલેશ્વરની નીલકંઠ સોસાયટીમાં રહેતા અને પાલિકા સભ્ય દ્વારા બીએલઓ બે તરીકે નિમણૂક કરેલ યશ કુલકર્ણીના ઘરે ગત રોજ તેઓ નોકરી પર ગયા હતા. તે સમયે તેમના ઘરે તેમના પિતા અવિનાશભાઈ હાજર હતા, ત્યારે સાહિલ ઝઘડિયાવાલા, સોહેબ ઝઘડિયાવાલા, ફારૂક શેખ, વસીમ ફરવાલા, વિનય વસાવા તેમના ઘરે આવ્યા હતા. એસઆઈઆર કામગીરીમાં કેમ ફોર્મ નંબર સાત ભરી વાંધા અરજી કરેલ છે તેમ જણાવી અભદ્ર ગાળો આપી હતી. જે બાદ યશ કુલકર્ણી ઘરે આવતા તેમના ફોન પર બે મોબાઈલ નંબરથી ધમકીઓ આપવામાં આવતા અંતે શહેર એ ડિવિઝન પોલીસ મથકે અરજી સ્વરૂપે ફરિયાદ આપતા પોલીસ દ્વારા ત્વરિત અસરથી સોહેબ ઝઘડિયાવાલા અને સોહેબ ઝઘડિયાવાલાને તેમજ આપ પ્રમુખ વિનય વસાવાની અટક કરી હતી અને પોલીસ સ્ટેશન લઈ આવ્યા હતા. જે મામલે પોલીસ મથકે અંતે ધરણામાં ફેલાયો હતો. આ ઘટનાનો વિરોધ કોંગ્રેસના આગેવાનોએ એ ડિવિઝન પોલીસ મથક બહાર ધરણા પ્રદર્શન કર્યા હતા. અટકાયતના વિરોધમાં પ્રદર્શન કોંગ્રેસ મહામંત્રી સંદીપ મંગરોલા, શેરખાન પઠાણ, શકીલ અંકુજી, ધનરાજ વસાવા, વિપુલ વસાવા, શરીફ કાનુગા, તારીક શેખ સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો પોલીસ સ્ટેશન ખાતે ધરણા પર બેઠા હતા. કોંગ્રેસ શેરખાન પઠાણે એ આક્ષેપ કર્યો કે એસઆઈઆર અને મતદાર યાદી સુધારણા મુદ્દે રજૂઆત કરવા આવેલ કોંગ્રેસ અને આપ કાર્યકરોને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ ગેરકાયદેસર અટકાયત કરી છે. આ કાર્યવાહીના વિરોધમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ પોલીસ સ્ટેશન ખાતે ધરણા કર્યા હતા. કોંગ્રેસના આગેવાનોએ આરોપ લગાવ્યો હતો કે લોકશાહી અધિકારો માટે અવાજ ઉઠાવનાર કાર્યકરોને દબાવવા માટે શાસક પક્ષના દબાણ હેઠળ પોલીસ તંત્રનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. તેમણે આને બંધારણીય અધિકારોનું સ્પષ્ટ ઉલ્લંઘન ગણાવ્યું હતું. તો આપ નેતા વિનય વસાવાની ધરપકડના મુદ્દે આપના કાર્યકરોએ પણ પોલીસ મથકે જમાવડો થયો હતો. આપના જિલ્લા પ્રમુખે જણાવ્યું હતું કે અંતિમ તબક્કાની કામગીરીમાં ખોટી રીતે વોટ કરવા ભાજપના નેતાઓ નામ કમી કરાવી રહ્યા છે, જેનો વિરોધ આપ કરી રહી છે. ત્યારે નાની મોટી રકઝકના નામે પોલીસ ફરિયાદ કરી કોંગ્રેસ અને આપના નેતાઓને પોલીસ અટક કરી છે. ખોટી અરજીના મુદ્દે કાયદાકીય કાર્યવાહી કરીશું.
એસઆઈઆરની સમગ્ર ગુજરાતની અંદર જે કામગીરી ચાલી રહેલી છે વિવાદાસ્પદ છે અને ખોટી રીતે સાત નંબરના ફોર્મ ભારતીય જનતા પાર્ટીના કમલમમાંથી ટાઈપ થઈને આવેલા છે. એવા ફોર્મો જે તે મત વિસ્તારના મતા મતદાર જ રજૂ કરી શકે અને તે આધાર પુરાવા સાથે, પરંતુ આ કમલમમાંથી આવેલા ફોર્મ ઈરાદાપૂર્વક સાત નંબરના એ અધિકારીઓએ ખોટી રીતે સ્વીકારેલા છે. અમે એ અધિકારીઓની સામે પણ ફરિયાદ કરવા માગીએ છીએ. ગઈકાલે શાંતિથી અંકલેશ્વરની અંદર જે રીતે પ્રોટેસ્ટ કરવામાં આવ્યું કોંગ્રેસના કાર્યકરો દ્વારા અને એને રીસ રાખી અને કોંગ્રેસના કાર્યકરોને દબાવવા માટેનો પોલીસને હાથા બનાવી અને સરકાર અને ભારતીય જનતા પાર્ટી જે પ્રયત્ન કરી રહેલી છે એને વખોડીએ છે અને જ્યાં સુધી ખોટી અટકાયત કરવામાં આવેલી છે એવા કાર્યકરોને તાત્કાલિક મુક્ત નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે અહીંયા ધરણા પરથી ઉઠવાના નથી. અને એસપી અક્ષયરાજ મકવાણાને પણ હું કહેવા માગું છું કે તમે ભાજપના હાથા બનવાનું છોડી દો, સમય બદલાશે, વાર નહીં લાગે. અને તમે જે ભરૂચ જિલ્લાની અંદર અત્યારે દારૂ અને જુગાર રમાડવા માટેની જે છૂટછાટ આપી દીધેલી છે અને કાયદો વ્યવસ્થા જ્યાં જાળવવાની છે ત્યાં તમારું ફોકસ કરો. ભાજપના એજન્ટ બની અને મતદાર યાદીની અંદર લોકતંત્રની હત્યા કરવાનું બંધ કરો અને જ્યાં સુધી અમારી માગણીઓ સ્વીકારાય નહીં ત્યાં સુધી અહીંયાથી ધરણા ઉપરથી ઉઠવાના નથી.
છેલ્લા બે દિવસ કરતાં વધુ સમયથી અંકલેશ્વર અને ભરૂચ જિલ્લાની અંદર જે એસઆઈઆરની ખોટી કામગીરી ભારતીય જનતા પાર્ટીના જે એજન્ટો દ્વારા કરવામાં આવી રહ્યા છે, જેમાં એક વર્ગના લોકોના નામો જે આ લોકો કમી કરી રહેલા છે, તેની અંદર ગઈકાલે રાત્રે અમારા અંકલેશ્વરના જ કાર્યકરો દ્વારા જે બીએલઓ ટુ જે વોર્ડમાં જે નથી આવતા એની પાસે જેણે નામ કમી કોર્પોરેટરનું ફોર્મ ભરીને નામ કમી કરવાનું ફોર્મ આપેલું છે, એને પૂછવા માટે ગયા હતા કે ભાઈ તમે અમારું નામ કેમ કમી કરેલું છે. બસ આટલી જ. જે બીએલઓ ટુ છે એ પોતે મળ્યા નથી, એના ફાધર સાથે વાત થઈ હતી, એમણે કીધું કે અમને કંઈ ખબર નથી. આટલી જ વાત થઈ. એની અંદર અમારા યુવક કોંગ્રેસ અને કોંગ્રેસના કાર્યકરોને ખોટી રીતે અંકલેશ્વર શહેરના પોલીસના પીઆઈના ઓર્ડરથી જે કોઈ પોલીસવાળા એમને રાતે ધમકાવી, ડરાવી અને પોલીસ સ્ટેશનમાં લઈ આવેલા છે. તાત્કાલિક ધોરણે આ લોકોને અહીંથી મુક્ત કરવામાં આવે અને જે લોકોએ રાતે એ લોકોને ડરાવ્યા, ધમકાવ્યા અને ખોટી રીતે એ લોકોને લાવેલા છે એમની પર અમે લોકો કાયદેસરની, એ પીઆઈ હોય કે કોન્સ્ટેબલ હોય કે એલસીબીના પોલીસવાળા હોય, કોઈ પણ પર અમે લોકો ફરિયાદ કરવાના છે.
મારી ઉપર બિલકુલ ખોટી ફરિયાદ થઈ છે. હું કાલે સવારે અગિયાર વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી ભરૂચમાં હતો. મેં પીઆઈ સાહેબને કીધું કે મારું લોકેશન ટ્રેસ કરો, મારા સીસીટીવી ફૂટેજ ચેક કરો, પણ ખોટી ફરિયાદ છે. કંઈ વાંધો નહીં, એમણે જેટલું જુલમ કરવું એટલું કરી શકે છે. એમાં કોઈ એમને આજે સત્તા એમની છે, કાલે અમારી આવશે. અને હું એક જાહેરાત કરવા માંગુ છું કે અમે જેલથી બીતા નથી, જેલથી બીતા નથી. અને મામલતદાર ઓફિસે હું જતો છું, હું જામીન લેવાનો નથી જ્યાં સુધી મારી અરજીની તપાસ ના થાય. તપાસની અંદર મારા સીસીટીવી ફૂટેજ ના ચેક કરે, મારો મોબાઈલનો એક્સેસ હું મોબાઈલ સાહેબને આપી દઉં કે તમે જોઈ લો, મેં કોઈને કોલ કર્યો હોય કે મેં કોઈની જોડે વાત કરી હોય કે ભાઈ આના ઘેરે જાઓ કે આ ધક ધમકી આપો કે એવું કંઈ કર્યું હોય. તદ્દન ખોટી ફરિયાદ છે. આ ફરિયાદ ફક્ત અને ફક્ત નગરપાલિકા પ્રમુખના ભ્રષ્ટાચારને આ એક ઠારવવા માટે આ એક કૃત્ય કરવામાં આવ્યું છે. ભાજપ દ્વારા નગરપાલિકા પ્રમુખની જે રી રાખીને કરવામાં આવ્યું છે, એનો તમારા અંદર એટલું સત્યતા હોય તમારામાં તો જે ભ્રષ્ટાચારી પ્રમુખ છે એને તમે ફરિયાદ નોંધાવો નહીં, એમની એમને સસ્પેન્ડ કરો નહીં. જે અંકલેશ્વરને જેસીબી નહીં પણ પોકલેન લઈને પૈસા ઓખડીને પોતાના બંગલા બાંધ્યા છે, તમે ચેક કરો. તમે જાઓ ગાર્ડન સિટીમાં કોનો બંગલો છે, તમે જાઓ રાજસ્થાન કોનો બંગલો છે, જઈને ચેક કરો. હું જામીન આપવાનો નથી, હું જેલથી બીતો નથી. સ્વતંત્ર સેનાનીઓ જ્યારે જેલમાં રહ્યા સત્ય માટે, તો હું તો એમના પગની ધૂળ બી નથી. જય હિન્દ, જય ભારત.